અમદાવાદના સાબરમતી વિસ્તારમાં એક વ્યક્તિના ઘરે પાર્સલ આવ્યું હતું, જેમાં બોમ્બ બ્લાસ્ટ થયો હતો, જે બાદ આ પાર્સલ બોમ્બ અંગે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પાર્સલ બોમ્બ બ્લાસ્ટમાં ગૌરવ ગઢવી નામના યુવકની ઘટના સ્થળ પરથી જ ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટનામાં સાબરમતી પોલીસ તેમજ એલસીબી સહિત તપાસમાં લાગી હતી. ગઈકાલે રાત્રે રૂપેન બારોટ, રોકી ઉર્ફે રોહન રાવળની પણ ધરપકડ કરવામાં આવી હતી. પોલીસની તપાસમાં આરોપીની કારમાં બે જીવતા બોમ્બ અને એક દેશી તમંચો મળી આવ્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર બંને બોમ્બ અને દેશી તમંચો રૂપેને જાતે બનાવ્યા હતા. બોમ્બને ડીએક્ટિવેટ કરતા ત્રણ કલાક જેટલો સમય લાગ્યો હતો. રૂપેનની પત્ની સાથેના છૂટાછેડા માટે જવાબદાર હોવાની શંકાને લઈને આ કાવતરું ઘડવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર રૂપેને ઇન્ટરનેટના માધ્યમથી દેશી બોમ્બ અને તમંચો બનાવ્યા હતા. સાથે જ બાર વોલ્ટની બેટરી અને રિમોટ કંટ્રોલની સ્વિચ બનાવી હતી. ગંધક પાવડરથી બ્લાસ્ટ થાય એવો બોમ્બ બનાવ્યો હતો. રૂપેનની પત્ની હેતલબેનના પિતા અને ભાઈને મારવા માટે બીજા બે બોમ્બ અને તમંચો બનાવ્યા હતા. રૂપેન ત્રણ મહિનાથી બોમ્બ બનાવવાની કામગીરી કરતો હતો. બોમ્બ બનાવી પાર્સલ બનાવી પાર્સલ લઈને આગલી રાત્રે પણ રોહન ગયો હતો, પરંતુ બળદેવ ન હોવાથી ફરી ગૌરવ ગયો અને બ્લાસ્ટ કર્યો. રૂપેન બારોટ બાર સાયન્સ ભણેલો છે. પોતે લેથના અને વેલ્ડિંગનો જાણકાર છે. હાલ પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે જે પાર્સલ બોમ્બ નો જે મુદ્દો હતો અને જે એના બાબતે ગુનો દાખલ થયેલ, એ અનુસંધાને ગઈકાલે જે પાર્સલ જેણે ડિલિવર્ડ કર્યું હતું એ ગૌરવ ગઢવી નામનો વ્યક્તિ કે જેને પકડી લેવામાં આવેલ, ગઈકાલે જે સ્થળ ઉપરથી જે પકડાઈ ગયેલ હતો. એ પછી અમારી જે ટીમ છે, જે સાબરમતી પોલીસ સ્ટેશનની ટીમ, મારી એલસીબીની સ્કોડ, વિવિધ ટીમો બનાવી અને જે મેઇન સૂત્રધાર છે આખા ગુનાનો, જે રૂપેન બારોટ અથવા એ નામ લખે છે રૂપેન રાવ, અને બીજું બીજું જે નામ છે એ રોકી ઉર્ફે રોહન રાવળ, એ બંને જે બેના મુખ્ય આરોપી હતા એને પકડવા માટે જુદી જુદી ટીમો બનાવી અને એ ટીમ બનાવી અને એને પકડવા માટે કાર્યવાહી કરતા ગઈકાલે રાતે એ આપણને બંનેને પકડી લીધેલા છે. જ્યારે એમને પકડવામાં આવ્યા ત્યારે એમની પાસે એક કાર હતી અને કારની અંદર બે જીવતા બોમ્બ તથા એક એમની પાસેથી દેશી તમંચો જે હાથ બનાવટનો, જે રીપેને જાતે બનાવેલો હતો. બંને બોમ્બ પણ જાતે બનાવેલા હતા, બોમ્બ બંને લાઈવ હતા અને એ બીડીડીએસ અને એફએસએલની ટીમની મદદથી ત્રણ કલાક જેટલી મહેનત બાદ આ લાઈવ બોમ્બને અમે એને નિષ્ક્રિય કરેલ છે અને બંનેની ધરપકડ કરેલ છે.
અને આવું કરવા પાછળ આવું કર્યું?
જે રિપેન છે એને એની પત્ની સાથે એનો ડિસ્પ્યુટ ચાલતો હતો. ત્રેવીસ માર્ચે એની પત્ની એનું ઘર છોડી અને એના પિયરે રહેવા જતી જતી રહેલી. એ જે એની પત્ની ત્યાં ગયેલી, એની પાછળ જે આ જેના ઘરે બોમ્બ ફૂટેલો છે એ બળદેવભાઈ, કે જે પણ એક હાઈકોર્ટની અંદર વકીલોના ક્લાર્ક તરીકે કામ કરી રહ્યા છે, એમને આ એની પત્નીની ઉશ્કેરણી કરવા માટે તથા એનો પુરુષ તરીકે જે શંકાશીલ જે એની માઇન્ડસેટ હતો એને કારણે એણે એવું નક્કી કરેલું કે હું આ બળદેવભાઈને મારીશ. અને એ બળદેવભાઈને મારવા માટે એણે પોતે ઇન્ટરનેટના માધ્યમથી ખૂબ જ સર્ચ કરીને બોમ્બ કેવી રીતના બનાવવો, દેશી બોમ્બ કેવી રીતના બનાવવો, તમંચા કેવી રીતના બનાવવા, એને માટે એણે ખૂબ રિસર્ચ કરેલું હતું ઇન્ટરનેટમાં. અને પછી એણે જાતે જાત બનાવટનો જે બોમ્બ બનાવેલો, બોમ્બ બનાવવા માટે એણે ગંધક પાવડર, ગન પાવડર અને એક સર્કિટનો યુઝ કરેલો. સર્કિટ બાર વોલ્ટની બેટરી અને એક સ્વિચ કે જે રિમોટથી ઓપરેટ થઈ શકે, જેને કારણે ઇગ્નિશન પેદા થાય અને એ ઇગ્નિશનનો ઉપયોગ કરી અને ગંધક પાવડરનો બ્લાસ્ટ કરે. આ એક પ્રકારનું મિકેનિઝમ એણે સેટ કરી પોટની અંદર એ બોમ્બને મૂકી અને પાર્સલ કરી અને એણે પેલા બળદેવભાઈના ઘરે ત્યાં અને રોહન છે જેણે એ રિમોટ એના હાથમાં હોય અને એનો બ્લાસ્ટ કરેલ. આ આખી જે ઘટના છે એમાં રિપેનભાઈનું જે માઇન્ડસેટ છે એ ક્યાંક ને ક્યાંક એવું છે કે એનો મેલ ઈગો હર્ટ થયેલો હતો અને એને એવું ક્યાંક ફીલ થયેલું હતું કે આ લોકોએ મારો પારિવારિક જે ઘર છે એમાં ડિસ્ટર્બન્સ પેદા કર્યું છે.
સર, આ અન્ય કોઈને મારવાનો હતો? કેમ કે ઘણા બધા બોમ્બ પડેલા છે, બે ને ત્રણ.
અન્ય જે છે એટલે કે જે બેન છે હેતલબેન, એમના પિતાશ્રી અને એના ભાઈ, એ બંનેને મારવા માટે બીજા બે બોમ્બ એણે બનાવેલા હતા અને દેશી તમંચો બનાવેલો હતો.
બોમ્બ બનાવવા પહેલા એને કંઈક ટ્રાય કર્યો તો ખરી? આખું આ બનાવ્યું, પોતે ટ્રાય કર્યો કે?
બોમ્બ બનાવતા પહેલા આ આખી પ્રોસેસ એણે ચારથી પાંચ મહિના લીધા છે એણે આ જે કામગીરી કરવા માટે. જ્યારે એના ઘરનું સર્ચ કરવામાં આવ્યું ત્યારે બોમ્બ બનાવવા માટે એટલે લેથના મશીનો, વેલ્ડિંગના મશીનો, નાના નાના કટર્સ, બ્લેડ્સ, એના ઘરેથી બહુ જ બધી સામગ્રી અમે પ્રેસ નોટમાં તમને જે જેટલી સામગ્રી રિકવર કરી છે એ બધાની ડિટેલિંગ અમે આપી છે. એ ચારેક મહિનાથી આ બોમ્બ બનાવવાની પ્રક્રિયા પાછળ હતો. એણે રિમોટના ટેસ્ટિંગ કરેલા છે, બોમ્બના ટેસ્ટિંગ કરેલા નથી. તેમ છતાં અમારી પાસે આગળ અમે એના રિમાન્ડ માંગીશું ને જે અમને ઇન્વેસ્ટિગેશનમાં મળે ત્યારે અમે તમને પ્રોપર એ બાબતે પણ માહિતી આપી શકીશું.
બોમ્બ બનાવીને પાર્સલ મોકલવા સુધીની પ્રક્રિયા શું હતી? કોઈ એપ્લિકેશનનો ઉપયોગ કર્યો હતો કે નહોતો કર્યો? આખી શું છે? બોમ્બ બનાવ્યો પછી પાર્સલ મોકલવા સુધીના ફ્લાઇટ વગેરે સુધી એ પ્રક્રિયા થોડી વિગતવાર સમજાવો.
બોમ્બ બનાવ્યા પછી સિમ્પલ પ્રોસેસ હતી. એમાં જેમ ઝોમેટો કે તમે એમ કહો છો કે સ્વિગી મારફતે એવી કોઈ એપનો યુઝ નહોતો. એણે માત્ર બોમ્બ બનાવી, એક પાર્સલ બનાવી અને એની આગલી રાતે, જે દિવસે બનાવ બન્યો એની આગલી રાતે પણ એ પાર્સલ લઈને એ જે બળદેવભાઈ છે એમના ઘરે ગયેલ અને ત્યાં પૂછેલ કે બળદેવભાઈ છે, પરંતુ રાતે બળદેવભાઈ ન હોવાને કારણે એ દિવસે એમણે એક્ઝિક્યુટ કરેલું નહીં. પછી બીજા દિવસે સવારે ફરી વખત એ જ પ્રોસેસ કરેલ અને એમના ઘરે જઈને એવી રીતના વાત કરેલ કે તમારા માટે પાર્સલ છે, પરંતુ બળદેવભાઈએ નકાર્યું કે પાર્સલ હતું નહીં, મેં કોઈ મંગાવેલું નથી, અને એવામાં જ આ બ્લાસ્ટ થયો.
સર, આ બોમ્બથી બનાવ
પાર્સલ આપનાર મોકલનાર વચ્ચે શું વાતચીત થઈ હતી? એને ખબર હતી કે આમાં પાર્સલમાં બોમ્બ છે કે નહીં? એના બેને વચ્ચે શું વાતચીત થઈ? એની કઈ
જે રોહન છે એને ખુદને ખબર જ હતી અને જે ગૌરવ છે એને હિન્ટ મળેલી હતી કે આમાં બોમ્બ જેવું છે, પરંતુ ટાઈમે જે એને ભાગી જવું જોઈએ એ ભાગી શક્યો નહીં અને દેશી બનાવટનો બોમ્બ હતો એટલે પેલા રોહને જે ગુનો કરવાના ઇમિડિયેટલી એને એક્શન લઈને રિમોટ દબાવી દીધું.
આગલી રાતે પણ આ ગૌરવ પર ગૌરવ જ ગયો હતો પાર્સલ લઈને.
સર, બનાવ બાદ
ના, આગલી રાતે ગૌરવ નતો ગયેલો, આગલી રાતે રોહન ગયેલો હતો.
બનાવ બાદ ક્યાં જતો રહ્યો હતો? બનાવ બાદ ક્યાં ફરાર હતો?
બનાવ બાદ એ આપણા જ વિસ્તારમાં ઘણી બધી જગ્યાઓએ ભાગ્યો છે, એટલે એ અમે ડિટેલ લઈ રહ્યા છીએ.
સર, મારવાનો ઈરાદો હતો તો બોમ્બથી જ શું કામ? અન્ય કોઈ રીતે કઈ સ્પેશિયલ એવું?
આ પ્રશ્ન સ્વાભાવિક છે અને એમાં એવું હતું કે જે રિપેન છે એને એની પત્ની દ્વારા ઘણી વખત એવું કહેવામાં આવેલું હતું કે તું નાકારો છે, તું કંઈ કરી શકે એમ નથી. એ જે એનો મેલ ઈગો હતો એણે સાબિત કરવું હતું કે હું કંઈક કરી શકું છું, હું જાતે બનાવી શકું છું ને એને દ્વારા તમને મારી શકું.
સાહેબ, આરોપીને જે એની પત્નીના પિતા અને ભાઈની હત્યાનો પ્લાન હતો એ કઈ રીતે એક્ઝિક્યુટ કરવાનો હતો આ કર્યા પછી?
સેમ વસ્તુ હતી, એણે બોમ્બ બનાવેલા જ હતા અને બોમ્બ એને જ્યાં મોકો મળે ત્યાં એ ફેંકી દેવાનો અથવા ગમે ત્યાં બ્લાસ્ટ કરી દેવાનો. પ્રોપર પ્લાનિંગ એમને આ બળદેવભાઈના જ કામમાં કરેલું હતું કે જેમાં એણે પાર્સલ જેવું મોકલ્યું. બાકીના જે બે બોમ્બ હતા એમાં હજી એ ટાઈપનું પાર્સલનું ફોર્મેશન અથવા કેવી રીતના એક્ઝિક્યુટ કરવું એ બ્લેન્ક હતો એ બાબતે, અને એ એના એની એની પાસે અમને એક બેગની અંદર આ બંને બોમ્બ મળી આવેલા હતા.
ત્રણેયનો ગુનાહિત ઇતિહાસ શું છે? કારણ કે આટલું ક્રિમિનલ માઇન્ડ વાપરવું એ સામાન્ય કોઈ ટપોરીની વાત નથી.
એ ક્યાંથી એ શીખ્યો અથવા તો એનું બેકગ્રાઉન્ડ શું?
રિપેન છે એ બાર સાયન્સ ભણેલો છે અને જે રીતના અમને પૂછપરછ દરમિયાન માલુમ થયું કે એ થોડું એનું ટેકનિકલ માઇન્ડસેટ તો છે જ, એને પોતાને લેથના કામ, એને જે વેલ્ડિંગના કામ એ પોતે કરી શકે છે. અને જે મારવા માટે એણે બોમ્બ બનાવવાની પ્રક્રિયા, એ જે મેં વાત કરી એમ કે એનો મેલ ઈગો મેલ ડોમિનન્ટ હતો અને મેલ ઈગોને સેટિસ્ફાઈડ કરવા જ એણે આ બોમ્બ બનાવ્યા.
બીજા બે આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
બંને પ્રોહીના આરોપીઓ છે અને જે રિકી છે એને રિક્ષા પલટી મારી ગઈ હતી એની બે વર્ષ પહેલા, ત્યારે એની ઉપર એક ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ એની ઉપર થયેલો.
સાહેબ, આ ચારેયના એક ફોટો પણ ગઈકાલે જોવા મળ્યો હતો, રૂપેણ, એમના પત્ની અને અ, જે અ, ઉદયભાઈ, એટલે એ લોકોના કેવા પારિવારિક સંબંધો હતા, કેટલા સમયથી એમનું અ, સંબંધ હતા?
એ પારિવારિક સંબંધો વિશે હું ડિટેલિંગ એના રિમાન્ડ મળ્યા પછી હું તમને કહી શકું.
શીખો ક્યાંથી? સોશિયલ મીડિયામાં, યુટ્યુબમાંથી બોમ્બ બનાવતા અને પેક કરતા કઈ રીતે શીખો?
એણે ઇન્ટરનેટના માધ્યમથી ગૂગલથી સર્ચ કર્યું છે, યુટ્યુબથી સર્ચ કર્યું છે, એના માધ્યમથી એ શીખ્યો છે.
સર, આ બોમ્બ જે હતા એનાથી એની તીવ્રતા એવડી હતી કે કોઈ વેપર કરી શકે?
જે પછીના જે બે બોમ્બ છે, જે ગેલ્વેનાઇઝ બોમ્બ છે, પાઇપ બોમ્બ છે, એની તીવ્રતા ખાસી એવી ખરી કે જેને કારણે વાઇટલ પાર્ટ્સમાં જો એ બ્લાસ્ટ થાય તો એ માણસનું મૃત્યુ થઈ જ શકે.
સાહેબ, બોમ્બ બનાવવા માટે ક્યાં ક્યાંથી શું શું લીધું હતું અને એના પૈસા ક્યાંથી આવ્યા એ ખરો એ?
કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો?
આરોપી પકડ્યાને અમારી પાસે ત્રણ કલાક થયા છે, એટલે ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે હું રિમાન્ડ પછી જ કહી શકું.